નેત્રંગ નગર સહિત પંથકમાં 14ના રોજ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી સાથે વાવાઝોડા વીજળીએ તબાહી મચાવી હતી. નેત્રંગ પંથકમાં તારીખ 14ના રોજ સાંજના સમયે ભારે વાવાઝોડા અને વીજળી કડાકા ભડાકા સાથે મેઘરાજાએ પધરામણી કરી હતી. માત્ર 2 કલાકના સમયગાળામાં 28 mm એટલે કે 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જેની સાથે વાવાઝોડા અને વીજળીએ પંથકમાં તબાહી મચાવી હતી. નેત્રંગ નગરના લાલ મંટોળી વિસ્તારમાં આ સમયે ઘરના વાડામાં બેસી કપડાં ધોઈ રહેલ ઉમિકાબેન ગણપતભાઈ વસાવા, ઉંમર વર્ષ 15, કે નજીકમાં આવેલ આંબલીના ઝાડ પર વીજળી પડતા તેની ઝપેટમાં લેતા તેના માથાના વાળ થોડા સળગી ગયા હતા અને ગળાના ભાગે વીજળીનો ઝાટકો લાગતા તેને તાત્કાલિક રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવી હતી, જેનો ચમત્કારિક બચાવ થયો હતો. જ્યારે ફોફળી ગામે રમીલાબેન ચંદ્રસિંહભાઈ વસાવાના ઘર આંગણે બાંધેલ ગાય પર આકાશી વીજળી પડતા તેનું મોત નીપજ્યું હતું. નેત્રંગ રાજપારડી રોડ પર આવેલ 66 કેવી સબ સ્ટેશન વિસ્તારમાં પણ આકાશી વીજળી પડતા વીજ પુરવઠો ખોરવાયો હતો. જ્યારે ઢેબર ગામે એક વૃક્ષ પર આકાશી વીજળી પડી હતી. વાવાઝોડાને લઈને તાલુકાના આટકોલ ગામે 11 જેટલા મકાનો તેમજ કાંટીપડા ગામે બે મકાનોના, કોચબાર ગામે બે મકાનો અને કવચિયા ગામે એક મકાનના પતરા તેમજ નળિયા ઉડી ગયા હતા. નેત્રંગ મામલતદાર કચેરી તેમજ ટીડીઓ કચેરીમાંથી પ્રાપ્ત થતી માહિતી મુજબ મકાનોને થયેલ નુકસાની બાબતે મામલતદાર રીતેશ કોકણી તેમજ ઇન્ચાર્જ ટીડીઓ સોહેલ પટેલ થકી સરકારમાં રિપોર્ટ કરવામાં આવ્યો છે. જ્યારે વાલિયા તાલુકાના પેટિયા ગામે ખેડૂત ચૌધરી નિલેશભાઈ ગુમાનભાઈના બે બળદ પર આકાશી વીજળી પડતા મોત થયા હતા. પશુઓના મોતના સમાચાર મળતા જ પશુ ચિકિત્સક ડોક્ટર પ્રશાંત વસાવાએ બંને સ્થળે જઈ પીએમ કરી સરકારમાં રિપોર્ટ કર્યો હતો. આજે પણ પંથકમાં ભારે બફારા અને ઉકળાટથી લોકો હેરાન પરેશાન છે.